નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર નર્મદાથી મળી રહ્યા છે ભારતની લોકશાહી માટે કાળો દિવસ એટલે કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરની કટોકટી ઇન્દિરા ગાંધી દ્વારા પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ ચૂંટણી હારી જવાના ભયના કારણે કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરવામાં આવી હતી ભારતની લોકશાહી માટે સૌથી શરમજનક દિવસ હતો દેશના નાગરિકોના દરેક હકનું પતન કરી અને સામાન્ય નાગરિકો સાથેની ગેરવર્તણૂક ભારતના નાગરિકો ક્યારેય પણ નહીં ભૂલે આ માટે પંચોતેર આ દેશના માટે કલંકરૂપ કાળો દિવસ ભારત દેશની અંદર લોકશાહી ખૂન કરીને કોંગ્રેસની સત્તા ટકાવવા માટે ઇન્દિરાએજીએ જે કૃત્ય કર્યું એ ભારત દેશની પ્રજા ક્યારેય ભૂલી નહી શકે આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા નર્મદા જિલ્લાના કાર્યકર્તાઓને વાતથી અવગત કરવા માટે આ લોખશાહનું કુન ક્યારેય ન ભુલાય સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસ જે રીતે કૃત્ય કરી છે કરી રહી છે એ લોકો સુધી પહોંચાડવા માટેનો આજનો આ દિવસ કાળો દિવસ દેશમાં ઉજવાઈ રહ્યો છે ત્યારે કાર્યકર્તાઓને વાકેફ કરવા માટે અમારો કાર્યક્રમ થઈ રહ્યો છે